જલ્પા, હા રાધાબેનનું છે ને મને કાંઈ સમજ નથી પડતી. આમ ઉદાસ ક્યાં સુધી બેસી રહે? એને આમ ઉદાસ બેસતી જોઈ છે ને તો મારો જીવ બળીને રાખ થઈ જાય છે.
જીવ તો મારોય બળે છે ઘણોય, પણ હવે જુઓ ને, રાધાબેન છે ને માનતા જ નથી, જીદ લઈને બેઠા છે. આટ આટલા છોકરા જોયા છે ને તો એ બીજા હારે લગ્ન કરવાની ના પાડે છે. એને લગ્ન છે ને કાના હારે જ લગ્ન કરવા છે.
અરે પણ આપણે તો તૈયાર જ થઈ ને કાનાએ લગ્ન કરાવી દેવા, પણ ઓલો કાનો માનતો નથી, એનું શું કરવું?
મેં એ જ રાધાબેનને કીધું, મેં રાધાબેનને છે ને હંધુય પૂછી લીધું તો એ કે છે ને કાનો એ કે કાંઈ બોલતો જ નથી, બસ એ એમ કહે છે કે મારે લગ્ન નથી કરવા. પણ વાંધો શું છે, એ આટલો પ્રેમ કરે છે તોય એ ના પાડે છે.
હા, એ વાત તો મને જાણકારી તો છે જ કે રાધા અને કાનો અમે નામે જો રાધા કૃષ્ણ જેવું જ છે ને, કદાચ એક બીજા હાટું બનેલા હોય, પણ આ એક થવા તૈયાર નથી એનું હું? આપણી બેન તો તૈયાર છે, પણ આ કાનો હું કામ નથી માનતો ને એ હવે કેવી રીતે આપણને જાણ થાય?
જો આપણી બેને છે ને સંસ્કારી છે અને કાનોય સંસ્કારી છે, એ કંઈમાં એવું તો નથી ને કે હાલો બે પેલા ઓલા છે લફરાબાજી છે કે તોફાની છે કે વાયડા છે કે એની ઇજ્જત આબરૂ ન હોય, પણ સમજાતું નથી કે આ કાનો કેમ ના પાડે છે.
આમ મને તો એવું લાગે છે એ બિચારો આમ ગરીબ ઘરનો છોકરો છે ને, એટલે કદાચ એના મનમાં હોય કે હું આ રાધાને લગ્ન કરીને લાવી તો રાખી કઈ રીતે, એને કેવી રીતના હાંસવી, એટલે કદાચ આવા વિચારે તે બિચારાને રોકતા હોય, મને એવું કદાચ લાગે છે.
પણ આમાં છે ને ગરીબનું ને રૂપિયાવાળાનું ના જોવાનું હોય. તમે જોયું કાનોનો સ્વભાવ કેટલો સારો છે, એનું મન કેટલું મોટું છે ખબર છે?
મનનો મોટો, સ્વભાવનો હારો, આપણે તો તૈયાર જ છીએ ને, જો આપણી ઘેર કાંઈ કમી નથી, બરોબર, આપણે ધારીને તો કાનાને હાંસવી લઈએ એમ છીએ, પણ એ રહ્યો સ્વાભિમાની, આપણી વાત તો માનશે જ નહીં કે ભાઈ લગ્ન કરીને આપણે એને હાંસવશું, એ તો એને પરવડશે જ નહીં. કારણ કે સ્વાભિમાની માણસને છે ને કોઈની ઘરે બટકું રોટલો ખાવો ને કામ કર્યા વગરનું એ હજમ ન થાય.
પણ એ વિચાર એના હારા જ કહેવાય ને. હવે તમને મારા પિયરવાળા એમ કહે કે તમે ઘર જમાઈ રહ્યો તમે રહો, કોઈ ના રે.
ના, કોઈ રહેવા તૈયાર ન.
એને છે ને હવના ઘરમાં ખાલી હવાર હાંજે એક સૂકો રોટલો મળતો હોય ને તો એ ઘર જમાઈ ન જાય, એને એનું ઘર છે ને વાલું જ હોય.
હા, હું એટલે જ કહું છું જલ્પા કે સ્વાભિમાની માણસ છે એટલે કદાચ સો વખત વિચાર કરશે આ રાધા સાથે લગ્ન કરતા પહેલાં, પણ મેન કારણ શું છે ને એ આપણે જાણવું તો જરૂરી છે.
એમ કરો ને, તમે બાપુજીને વાત કરો ને.
બાપુજીને તો ખબર જ છે આ વાતની બધી,
ખબર તો છે પણ આ બધી વાતની તો ખબર નથી ને કે કાનો લગ્નની ના પાડે છે એમ.
તો આપણે હવે બાપુજીને જાણકારી તો આપવી જ પડશે. હવે તો હું
અને રાધાબેન જીદ લઈને બેઠા છે.
રાધાને બીજો છોકરોય નથી ગમતો કાના સિવાય. હવે કાનો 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 આખો દિવસ બસ એના મોઢામાં કાના સિવાય બીજાનું નામ જ નથી આવતું.
તમને ખબર છે હમણાં રાધાબેન કેટલા દુબળા પડી ગયા છે, ખાતાય નથી.
અરે ભાઈ, એને આ જોની આ જોઈ જોઈને અહીંયા આપણું અન હરામ થઈ ગયું છે, બળીને રાખ થઈ ગયા છે આપણે હોતે એની બળતરામાં. પણ હવે કરવું હું ને એ કાંઈ હળ નથી ઉજતી.
એ કાંઈ છે ને આમાં લાંબા ટૂંકી કરવાની જરૂર નથી. તમે છે ને એક વખત કાનાને પૂછી લ્યો, એવું લાગે તો કા પછી બાપુજીને ને બાને વાત કરીએ.
કાનાને પૂછવા જેવું તો કાંઈ નથી, પણ એને જઈને હવે મનાવવો પડશે મને એવું લાગે છે. ગમે એ રીતે એની વાત જાણવી પડશે, એના મનમાં શું હાલે છે.
બાકી છે ને હવે જો બેનની ઉંમર થતી જાય છે, આ ગામના લોકો છે ને વાતું કરવા માંડશે કે આ નાનો ભાઈ પૈણી ગયો છે ને બેન હજી જો ઘરમાં બેઠી છે, એ ખબર છે તમને?
એ વાત તો તારી હંધી હાચી હો, કારણ કે પછી ગામના મોઢે કાંઈ ગરણા બાંધવા નહીં જવાય. આમે તે રાધાની ને કાનાની લગભગ આખા ગામમાં બધાને ખબર જ છે.
જો કે બેન આપણને નડતા નથી, કાંઈ દીકરી છે ને ભારે ન પડે, પણ આ ટાઈમસર હારે તો વડાવવી પડે ને.
તારી વાત સો ટકા સાચી છે. કાંઈ વાંધો નહીં, હાલની હું બાપુને તો કહીશ, બાપુ શું કહે છે પછી કંઈક આગળ પગલું ભરશું.
એ વાત એ હાસી છે, પણ હરખી વાત કરજો. આ માની જાય ને તો આ બે છે ને લગ્ન થઈ જાય અને એને એનો સુખી સંસાર ચાલુ કરી દે ને એટલે આપણે નવ નિરાય.
હા, પણ લગ્ન કરી તો લે, પછી તો આપણે બેઠા જ છીએ ને, કદાચ આમ તેમ થાય તો. આ તો શું છે કે થોડી ઘણી મદદ કરશું, એવું નથી આપણે કે એ આમ સ્વાભિમાની મને ખબર છે, પણ આ શું છે કે બેનને લેવડ દેવડ કરીએ તો એને કાંઈ વાંધો પછી નોય આવે એમ.
એ તો ઠીક છે. આ જો આ લગ્ન નહીં થાય ને, આ જો ભાઈ દીકરી જુવાન છે અને હંધાઈના વિચાર છે ને હરખા ન હોય, કંઈ નહીં ને અવરું પગલું ભરે ને તો નકામા આપણે કારી ટીલીમાં બેસી જઈએ.
એ વાત તારી વિચારા જેવી તો ખરી હો. જો રાધાએ ઊંધું પગલું ભર્યું ને તો તો આપણે ક્યાંય મોઢું દેખાડવા જેવા નહીં રહી.
સારું, હવે છે ને તમે છે ને આ બાપુજીને ને બાને ને કંઈક વાત બાત તો કરજો એટલે ખબર પડે હો ને. અને હું જાઉં છું ઘરે.
અરે દેવા ભાઈ તમે આવો, આ બાજુ આ હબળ ભૂલા પડી ગયા.
હા કાના, હમ
કાંઈ કામ હતું કે એમ જ આંટો મારવા આવ્યા હતા?
જો કાના,
જુઓ ભાઈબંધ, આમ નિમાણું મોઢું ન રાખવાનું હોય, દિલ ખોલીને વાત કરવી પડે. હું તમારો ભાઈબંધ છું કે નહીં?
તારો ભાઈબંધ તો છું કાના, પણ આજે છે ને તારી પાસે તારો ભાઈબંધ નહીં, એક દુખિયારી બહેનનો ભાઈ આવ્યો છે એની ખુશીઓ માંગવા. મારી બહેનનું દુઃખ છે ને મારાથી જોયું નથી જતું કાના. મારી બહેનની ખુશીઓ મને આપી દે મારા ભાઈ, ખુશીઓ આપી દે.
જુઓ દેવાભાઈ, જુઓ દેવાભાઈ, તમે આમ ઢીલા ન પડે.
અને હું કોઈ દાનવીર કરણ નથી.
અરે હું જાણું છું મારા ભાઈ કે તું દાનવીર કરણ નથી, પણ છો તો મારો ભાઈ બન ને.
ઓ
મારી બેનની ખુશીઓ તું મને આપી દે. તું મારી બેનનો જીવ છો.
દેવા,
મને ખબર નથી કે તારે અને મારા બેનની પ્રેમની વચ્ચે હેની દિવાલ છે. હું નથી જાણતો તારા મનની વાત, પણ તું મને જણાવ કે પછી આ અમીરી અને ગરીબી તારા પ્રેમની વચ્ચે દિવાલ બનીને ઊભી છે?
ઓ દેવાભાઈ, વાત અમીરી ગરીબીના ભેદની હોત ને તો આ કાનામાં એટલી તાકાત તો છે કે આ ધરતી ચીરીને કુબેરનો ભંડારે ખોલી નાખું. પણ દેવાભાઈ, હું તમારી બહેનની જોડીમાં ખુશીઓ નથી નાખી શકતો.
એવું તો હું કારણ છે કે તું મારી બેનને ખુશીઓ નથી આપી શકતો? કારણ કે મારી બેન આખો દિવસ મારો કાનો મારો કાનો, હું કાના વગર નહીં જીવી શકું, તારા નામનું જ રટણ કરે છે કાના, તારા નામનું જ રટણ કરે છે.
દેવાભાઈ, હું જાણું છું કે રાધા મારી પાછળ ઘેલી થઈ છે, પણ તમે સમજતા નથી. હું કઈ રીતે તમને સમજાવું ને એ મને નથી સમજાતું. જો દેવાભાઈ, તમે મને સમજવાનો પ્રયત્ન કરો ભાઈ. હા, રાધા તો નથી સમજતી, તમે તો મારા ભાઈબંધ છો, તમે તો સમજો.
જેમ રાધા નથી સમજતી ને એમ મારી બેનનું મારી બેનને જોઈને હું પણ સમજવાની ના પાડું છું તને. તું કાંઈક કર કાના, મારી બેનની ખુશીઓ આપી દે મને.
દેવાભાઈ, તમે હિંમત રાખો. આપણે હારે રમીને મોટા થયા છીએ. રાધાને તો હું કોઈ ભવે ન ભૂલાવી શકું. તમે સમજો છો કે હટાણ લગી મેં લગ્ન નથી કર્યા, એની પાછળનું કંઈ કારણ હશે. વાત ખાલી અમીરી ગરીબીની નથી, પણ આ કાનાના હૈયામાં એવી હેલી સડી છે ને કે એના ઓઠેથી એ વેણ ઠાલવી ન થકતો. જો દેવાભાઈ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે રાધાને તમે સમજાવો, એને કોઈ સારું ઠેકાણું ગોતીને પરણાવી દો, કારણ કે હું હું રાધાની જોડીમાં ખુશીઓ નહીં નાખી શકું.
એવી તો હું વાત છે કે તું તારા આ ભાઈબંધ કહેશો ને ભાઈબંધથી છુપાવે છે. તું મને કહી દે કાના, હું વાત છે, હું મારી બેનને પછી સમજાવી દઈશ, પણ તું પેલા તારા મનની વાત આ તારા ભેરુબંધ હારે તો ઠાલવ. હું વાત છે કાના, મને તો જણાય.
દેવાભાઈ, અમુક વાત છે ને પડદા પાછળ જ હારી લાગે. એ જો ઉઘાડી થઈ જાય ને તો એમાં ખાલી હૈયા ન બળે, કંઈકના જીવતર બળીને રાખ થઈ જાય. દેવાભાઈ, મને માફ કરજો, આ તમારા સવાલોના મારી પાસે કોઈ જવાબ નથી, કોઈ જવાબ નથી. જો મારા ભાઈબંધ છો, બની શકે તો મારા માટે એટલું કરજો કે મારી રાધાને મારી રાધાને કોઈ સારું ઠેકાણું ગોતીને તમે પરણાવી દેજો.
તને શું લાગે છે કાના, અમે કોશિશ નથી કરી? અમે બધું જ પૂછી લીધું અને કેટલા છોકરા બતાવ્યા, પણ તારા વગર એનું મન જ નથી માનતું.
બસ દેવાભાઈ, દેવાભાઈ તમે આમ ઢીલા પડશો ને.
મને મારી બેનની ખુશી આપી દે કાના.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. આવો આવો ભાઈ, બેહો. આજે અમારા ગરીબનું આંગણું તમે પાવન કર્યું.
હા, એક વાત હતી એટલે તમારી સુધી આવવું પડ્યું છે મારે.
ભાઈ, એવી કાંઈ વાત હતી તો તમારે મને બોલાવી લેવી હતી ને, હું તમારા ઘરે આવી જાત.
હા, એ તો વાત બરાબર છે, પણ આ વાતમાં મને યોગ્ય લાગ્યું કે હું તમને તમારા ઘરે મળવા આવું.
અમારા ધન ઘડીને ધન ભાગ કે તમારા પગલાં અમારા આંગણે થયા. બોલો ને, હું વાત કેવી છે?
જુઓ બેન, તમને તો ખબર જ છે કે તમારો દીકરો અને મારી દીકરી એકાબીજીને પ્રેમ કરે છે.
હા,
તો આ કાનો લગ્ન કરવાની હું કામ ના પાડે છે ને એ કાંઈ ખબર નથી પડતી.
હવે એ વાત તો મને ખબર નથી કે કાનો લગ્ન કરવાની હું કામ ના પાડે છે. અરે જેટલો તમારી દીકરી કાનાને પ્રેમ કરે છે ને, એટલો જ પ્રેમ મારો કાનો એ તમારી દીકરીને કરે છે. પણ લગ્ન કરવા માટે કેમ તૈયાર નથી ને, એ મને એવું લાગે છે કે ક્યાં અમારું ખોરડું અને ક્યાં તમારું ખોરડું. અમે રહ્યા ગરીબ માણસ, આ તમારી દીકરીના મોજ શોખ લાડ કોળ અમારાથી પૂરા ન થાય અને તમારી દીકરીને કાંઈ ઓછું આવે તો?
ના, મને તો એવું લાગે છે ને કે એ વાત અમીરી ગરીબીની નથી. જો પ્રેમમાં છે ને લોકો અમીરી ગરીબી નથી જોતા, પણ એકાબીજી પ્રેમ કરી અને લગ્ન કરવાની ના પાડે તો એનું કંઈક કારણ હોય, તો તમે કાંઈ નહીં જાણ્યું હોય?
ના ભાઈ, મેં એને પૂછ્યું પણ મને એમ જ કહે છે કે ક્યાં ઈ ને ક્યાં આપણે, ક્યાં એમ કે ગંગુ તેલી અને ક્યાં રાજા ભોજ. રાધા ક્યાં ખારે ઠેકાણે પરણી જશે ને તો એ સુખી થશે, આપણા ઘરમાં એને સુખ નહીં મળે.
જો અમીરી ગરીબીનો સવાલ હોય તો કાનાએ રાધા સાથે પ્રેમ કર્યો જ ન હોય, પણ વાત જરૂર કંઈક બીજી હશે. એટલે તમે એક મા તરીકે જાણી લો તો વધારે સારું.
હા ભાઈ, મેં જાણવાની કોશિશ તો કરી, પણ એ મને કાંઈ મન ખોલીને વાત નથી કરતો. હવે કાંઈક એના કોઈ ભાઈબંધ દોસ્તારને આપણે વાત કરીએ અને મને કાંઈ વાત જાણવા મળે ને તો હું વાતના મૂળ સુધી હું પોગી શકું કે મારા કાનાને હું વાંધો છે રાધા હારે લગ્ન કરવામાં.
હવે એ બધું તો તમે કરશો ને તો બહુ મોડું થઈ જશે.
હમ
મને એવું લાગે છે કે મારે જ કાનાને મળવું પડશે.
હા, તમે એના વડીલ છો અને તમને છૂટ છે મળવાની. એવું હોય ને તો હાલો, હું તમારી હારે આવું.
ના, તમે હારી આવશો ને તો મન ખોલીને જે કાંઈ વાત છે ને એ મારી સાથે નહીં કરી શકે, એટલે મને એકલો જ જવા દ્યો. હું એને મળી અને સાચી હકીકતની જાણ કરી લઈશ.
ભલે ભાઈ, જેવી તમારી મરજી.
સારું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હો, કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો ભાઈ.